નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતમાં ફરી એકવાર બોગસ તબીબોનો રાફડો ફાટ્યો. લોકોના જીવનની સાથે ચેડા કરનાર બોગસ તબીબોને પોલીસે પકડી પાડ્યા છે. પાંડેસરા વિસ્તારમાંથી પાંડેસરા પોલીસે પંદર જેટલા ડુપ્લિકેટ ડિગ્રી વગરના તબીબોની ધરપકડ કરવામાં આવી છે.
સુરતમાં વધુ નકલી તબીબોનો રાફડો ફાટ્યો. સુરતમાં પાંડેસરા પોલીસે સ્લમ વિસ્તારમાંથી પંદર નકલી તબીબોને ઝડપી પાડ્યા છે. આ તબીબો પાસે કોઈ ડિગ્રી નથી તેમ છતાં દવાખાનું ખોલી સારવારની હાટડી ચલાવી રહ્યા હતા અને લોકોના જીવ સાથે ચેડા કરી રહ્યા હતા. કોઈ તબીબ દસ પાસ તો કોઈ તબીબ આઠ પાસ છે અને લોકોની સારવાર કરી રહ્યા હતા. પોલીસે તમામ લોકોને દબોચીને જેલના સળિયા ગણતા કરી દીધા છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં ધોરણ આઠ અને દસ પાસ લોકો તબીબ બનીને સારવાર કરતા પોલીસના હાથે ઝડપાયા છે. સ્લમ વિસ્તારમાં દવાખાનું ખોલીને આ તબીબી સારવાર કરી રહ્યા હતા. પોલીસે બાતમીના આધારે દરોડા પાડતા વિસ્તારમાંથી પંદર ડોકટરો નકલી ઝડપી પાડ્યા હતા. અગાઉ પણ સુરતમાંથી સોળ નકલી તબીબો ઝડપાયા હતા. સુરતમાં હજી પણ ઠેર ઠેર નકલી ડોકટરોની ભરમાર હોય તેવું લાગી રહ્યું છે. સુરતમાં અત્યાર સુધી સૌથી વધુ નકલી ડોકટરો ઝડપાયા છે. અત્યાર સુધી સુરતમાં સોથી વધારે નકલી ડોકટરોને એસઓજી તેમજ સ્થાનિક પોલીસે ઝડપી પાડ્યા છે. આગામી સમયમાં પણ સ્લમ વિસ્તારમાં જે લોકો ડોકટર નથી અને લોકોની સારવાર કરી રહ્યા છે તેવા તમામ લોકો સામે પોલીસ કાર્યવાહી કરશે અને નકલી ડોક્ટર બની ક્લિનિક ચલાવતા લોકોને જેલ ભેગા થવું પડશે.
સુરત શહેરમાં મહેરબાન પોલીસ કમિશનર સાહેબને કેટલીક બાતમી હકીકત અને ઇન્ફોર્મેશન મળેલ કે સુરતમાં છૂટા છવાયા ગેરકાયદેસર ડૉક્ટરો પોતાની હાટડી ખોલીને પ્રેક્ટિસ કરે છે, જેના ભાગરૂપે સાહેબે સૂચના આપતા સેક્ટર ટુ સાહેબ અને ઝોન ફોર શ્રી વિજય ગુર્જર સાહેબના માર્ગદર્શન હેઠળ અમો તથા પાંડેસરા ટીમે બમરોલી રોડ પર તથા વડોદ ગામમાં સર્વે કરેલ, જેમાં કેટલાક તબીબો નકલી હોવાનું તથા પોતે અગાઉ કોઈ પ્રેક્ટિશનર ડૉક્ટરને ત્યાં પ્રેક્ટિસ કરી હોય અને પટાવાળા તરીકે કામ કરેલા હોય અને કામ કર્યા બાદ પોતાનું ક્લિનિક ખોલીને બેસી ગયેલાની હકીકત જણાવેલ, જે વેરીફાઈ કરતા એસએમસીની ટીમ સાથે રાખી અને ડૉક્ટરોને વેરીફાઈ કરતા પંદરેક ડૉક્ટર ખોટા હોવાનું પ્રાથમિક રીતે મળી આવે. જે ખોટા ડૉક્ટરો હતા તેમના સર્ટિફિકેટ અને દવાખાનાની ઝડતી કરતા કેટલાક ઇન્જેક્શન અને દવાઓ પણ અમને મળી આવેલ, જેમાં સાહીઠ એક હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે તથા પંદર જેટલા ડૉક્ટરોને ધરપકડ કરવામાં આવી છે અને આ ડોક્ટરો પોતે પ્રાથમિક જ્ઞાન મેડિકલનું ધરાવતા હોવાને આધારે લોકોને સેવા આપતા હતા, જે ખરેખર કાયદાકીય રીતે ખોટું છે અને લોકોના હેલ્થ સાથે ચેડા કરી રહેલા હતા. જેના ભાગરૂપે પાંડેસરા પોલીસ ટીમ તથા મ્યુનિસિપાલિટીની સંયુક્ત ટીમે ગઈકાલે પંદર ડોક્ટરોને એરેસ્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને ફરીથી તે લોકો આ પ્રકારનો વ્યવસાય સાથે ન જોડાય તેની ખાતરી પણ લેવામાં આવેલ છે.